PGVCL વ્યાજના નામે લૂંટે છે જનતાને. જનતાના પૈસાથી ચાલતી સંસ્થા દંડના નામે ડામે છે. વીજળી દરેક ઘરની જરૂરિયાત છે, કારણ કે અંધકારમાં પ્રકાશ પાથરવાનું કામ કરે છે. પરંતુ જનતાના પૈસાથી ચાલતી સંસ્થા વ્યાજના નામે જનતાને જ લૂંટવાનું કામ કરે છે, કારણ કે જો તમે વીજ બિલ ભરવામાં મોડા પડ્યા તો લેટ ફીના નામે પંદર ટકા વ્યાજ વસૂલે છે, જે એક પ્રકારની લૂંટ થઈ છે. કારણ કે ભાઈ, કોઈ વ્યાજખોર પણ મહિનાનું પંદર ટકા વ્યાજ નહીં વસૂલતો હોય, તેવામાં આ પ્રકારની વ્યાજખોરીથી જનતા નારાજ છે.
જ્યારે બિલ ભરવા અમે જાય છીએ, એક દિવસ લેટ થાય તો પંદર ટકા વ્યાજ લે છે. ત્યારે સરકારે ગાઈડલાઈન બહાર પાડી છે કે ભાઈ વ્યાજખોરોને ડામવા માટે પોલીસને છૂટી છૂટ આપી દીધી છે, તો આ પંદર ટકા વ્યાજ લે છે એ ક્યાંથી વ્યાજબી કહેવાય? ત્યારે સરકારને આની ઉપર પણ વિચાર કરવો જોઈએ કે ભાઈ PGVCL તો ખુદ જ વ્યાજખોર થઈ ગઈ ગણાય, તો પંદર ટકા વ્યાજ લેટ બિલનું લઈ ના શકે છતાં પણ લે છે, તો પીજીવીસીએલનું ક્યાંક ને ક્યાંક આ મોટું કૌભાંડ છે એવું દેખાય છે.
જનતાની નારાજગી વ્યાજબી છે, પરંતુ નિયમો સમજવા પણ જરૂરી છે. તેવામાં હવે જરા મોડું બિલ ભરવા પર વ્યાજના નિયમ શું છે તે સમજીએ તો જીઈઆરસીના નિયમ પ્રમાણે વ્યાજ ભરવાનું હોય છે. લેટ બિલ પર મકાનોમાં પંદર ટકા વ્યાજ લેવામાં આવે છે અને ખેતીવાડી માટે બાર ટકા વ્યાજ લેવામાં આવે છે. આ નિર્ણય જીઈઆરસી દ્વારા એટલા માટે કરાયો છે જેથી કરીને ગ્રાહક સમયસર બિલ ભરે.
આપણે જે બિલ આપીએ એટલે એના દસ દિવસમાં ગ્રાહકે ભરી દેવાનું રહે છે. દસ દિવસ આપણે એને ગ્રેસ પીરિયડ કહીએ, જેમાં એને કોઈ બીજું વધારાનું ભરવાનું ન આવે. હવે આ સમયગાળા દરમિયાન જો બિલ ન ભરી શકાય તો એના ઉપર આપણા જે ગુજરાત ઇલેક્ટ્રિસિટી રેગ્યુલેટરી કમિશન છે એના અધિનિયમોને આધારે અમારે ચાલવાનું હોય છે. તો એમાંનો એક અધિનિયમ જે છે એ આપણે ડિલેટ પેમેન્ટ સરચાર્જ, એટલે કે દસ દિવસમાં તમે ન ભરી શકો તો એના પેટે જે અમે લઈએ છીએ એ જીઆરસી જે રેગ્યુલેટરી ઓથોરિટી છે એના જે અધિનિયમો છે એ પ્રમાણે અમે લેવાપાત્ર અમારે થતો હોય છે.
PGVCL દ્વારા લેટ બિલ પર લેવામાં આવતા વ્યાજને લઈને હાલ ચર્ચાનો દોર શરૂ થયો છે, પરંતુ ગ્રાહકોએ પણ પોતાની નૈતિક જવાબદારી સમજી સમય પર બિલ ચૂકવવું જોઈએ. જો બિલ સમય પર દસ દિવસમાં ચૂકવાઈ જાય છે તો પંદર ટકા વ્યાજ ભરવાનો વારો જ ન આવે. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે શનિ મૈયડ, VTV news, Rajkot.